ગુજરાતમાં 12 કલાકમાં 124થી વધુ તાલુકામાં મેઘાએ ધમાકેદાર એન્ટ્રી કરી. અનરાધાર વરસાદ પડતા ઉત્તર ગુજરાત પણ પાણી પાણી થઈ ગયું. કડીમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડતા કડીના રસ્તાઓ નદી બની ગયા. રોડમાં ધસમસતા પાણી વહેતા થતા બાળકોને મોજ પડી ગઈ. લાંબા વિરામ બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ. અમરેલી પંથકમાં સુપડાધારે વરસાદ પડતા અનેક ગામો બેટમાં ફેરવાઈ ગયા. અમરેલી સાવરકુંડલાના ચીખલી ગામમાં પણ મેઘો ગાંડો તૂર બનીને વરસી પડ્યો, જેથી ચીખલી ગામની ગાંગડીઓ નદીમાં ભારે પૂર આવ્યું. પુલ પરથી પાણી વહેતા થયા. પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે નદી કાંઠે આવેલી દુકાન ધરાશાયી થઈ. દુકાનની અંદરનો સામાન પાણીમાં તણાયો. તો ચીખલી, મેરિયાણા, વીજપડી સહિતના ગામોમાં ભારે વરસાદ થતા ઘોડાપૂર આવ્યું. આ તરફ સાવરકુંડલાના મેરિયાણા, ગોરડકા, ખડસલી, વીજપડી, લુવારા, ગાધકડા, લીખાળા, ભમ્મર સહિતના ગ્રામ્ય વિસ્તારને વરસાદે બાનમાં લીધો. મેરિયાણાની ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું. પ્રથમ વરસાદમાં જ ગામની સૂકી નદી બે કાંઠે વહેવા લાગી. ગામડાઓમાં 4થી 8 ઇંચ જેટલો વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. રાજુલાના વાવેરામાં સાંબેલાધાર વરસાદ વરસ્યો, જેથી ગામ બેટમાં ફેરવાયું હોય તેવી સ્થિતિ સર્જાઈ. નદીમાં ઘોડાપૂર આવતા ગામમાં આવવા જવાનો રસ્તો બંધ થયો. ઘાણો નદીમાં પૂર આવતા હનુમાનજી મંદિરે બે લોકો ફસાયા, જોકે સ્થાનિકોએ ફસાયેલા લોકોને બચાવી લીધા. લીલિયા પંથકમાં પણ લાલઘૂમ બનીને મેઘરાજા વરસી પડ્યા. ગામની નદીમાં પૂર આવતા લીલિયા તાલુકાના ભોરીગડા ગામે એસટી બસ પાણીમાં ફસાઈ. અમરેલીથી ગારિયાધાર જતી બસ ફસાઈ ગઈ. બોરીગડા ગામે બની રહેલા કોઝવેના કારણે ડાયવર્ઝન કાઢવામાં આવ્યો હતો. આ ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા એસટી બસ ફસાઈ ગઈ. જોકે તમામ મુસાફરોનો આબદ બચાવ થયો, જેથી તમામે રાહતનો શ્વાસ લીધો. તો અમરેલીમાં સોમવારે સુપડાધાર વરસાદ પડતા શહેરના રસ્તાઓ નદી બની ગયા. મોટાભાગના રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા. એવો વરસાદ પડ્યો કે સોસાયટીઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ. અમરેલીમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. આ તરફ દ્વારકા જિલ્લાના ભાણવડ, કલ્યાણપુર અને ખંભાળિયા પંથકમાં ધીમી ધારે મેહુલિયાએ મંડાણ કર્યા. ભાણવડ તાલુકાના ગુંદા, નવાગામ, મોરજર, સઈ દિવાળિયા સહિતના ગામોમાં ખેતરો તરબોળ થયા. કલ્યાણપુરના હરિપર, રાવલ ઉપરાંત ખંભાળિયાના કેશોદ, વિંજલપર, ભાળથર સહિતના ગામોમાં વરસાદી માહોલ છવાયો. કચ્છમાં ગરમી અને ઉકળાટ બાદ વરસાદ પડ્યો. અબડાસાના અરજણપર, રાવ, નાની ગુફી, કનકપરમાં વરસાદ પડ્યો. જૂનાગઢ જિલ્લામાં પણ મેઘો મુશળધાર વરસાદ સાથે જોવા મળ્યો. માણાવદર, વંથલી, જૂનાગઢ, ભેસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળમાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ પડી ગયો હતો. ભેસાણ પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. મેંદપરા, સામતપરા, રાણપુર સહિતના ગામોમાં વરસાદ પડતા લોકો ખુશ થયા. આ તરફ છોટાઉદેપુર જિલ્લામાં પણ સર્વત્ર વરસાદ પડ્યો. બોડેલી, ઢોકલિયા, અલીપુરામાં તોફાની વરસાદ પડતા ગામના રોડ પર પાણી ભરાયા. અમન પાર્ક અને સોમનાથ સોસાયટીમાં પાણી ભરાયા. ભારે વરસાદથી મહુવામાં વીજ ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટ થઈ ગયું. જાણે ફટાકડાના કારખાનામાં આગ લાગી હોય તે રીતે મહુવાના જનતા પ્લોટ નજીક ટ્રાન્સફોર્મરમાં ધડાકા થઈ ગયા. ટીસી શોર્ટ સર્કિટના કારણે લોકોના જીવ તાળવે ચોંટી ગયા.
લાંબી રાહ બાદ આખરે રાજ્યમાં મેઘરાજા વરસ્યા અને એવા વરસ્યા કે ચારે કોર પાણી પાણી થઈ ગયું. સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, તેમાં પણ ભાવનગરમાં તો અનરાધાર વરસાદ વરસ્યો. આ તરફ ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને રાજકોટ પંથકમાં પણ વરસાદે ધબધબાટી બોલાવી. જૂનાગઢ શહેરમાં સતત બીજા દિવસે વરસાદે ધબધબાટી બોલાવી. શહેરના વિવિધ વિસ્તારોમાં સવારથી જ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. અનરાધાર વરસાદથી જૂનાગઢ શહેરના જોશીપરામાં આવેલો અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો. પાણી ભરાતા અંડરબ્રિજ બંધ કરાયો. અંડરબ્રિજ બંધ થતા વાહન વ્યવહારને અસર થઈ, તો રેલવે સ્ટેશન રોડ પર પણ પાણી ભરાઈ ગયા. જૂનાગઢ શહેરમાં 2 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ પડતા શહેરના માર્ગો જળથી તરબોળ થઈ ગયા. રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા, જેથી અનેક વાહનો ફસાયા. એક રિક્ષા બંધ થઈ ગઈ તો એક બસ પણ ખાડામાં ફસાઈ ગઈ. પોરબંદરના લોકો જેની રાહ જોઈ રહ્યા હતા તે ચોમાસા સિઝનનો પ્રથમ વરસાદ ધમાકેદાર એન્ટ્રી સાથે આવ્યો. જિલ્લાના બરડા પંથક સહિત જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ધીમી ધારે સારા એવા વરસાદની શરૂઆત થતાં જિલ્લાના ખેડૂતો અને શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ધોધમાર વરસાદના દ્રશ્યો ધોરાજીના છે. અહીં સવારથી જ વરસાદે તોફાની બેટિંગ કરી. ધોરાજી અને ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો. જમનાવડ, ભૂતવડ, ભોળા, છાડાવાવદર મેઘાએ મંડાણ કરતા રસ્તાઓ પાણી પાણી થયા. ધોધમાર વરસાદ વરસતા રોડ પર પાણી વહેતા થયા. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા ખેડૂતો ખુશ થયા. અસહ્ય ઉકળાટમાંથી લોકોને મળી આંશિક રાહત. ઉપલેટામાં પણ સવારથી જ વરસાદે જમાવટ કરી. ઉપલેટા સહિત ગઢાળા, મોજીલા, ખાખરિયા સહિતના ગામોમાં વરસાદ પડતા રોડ પાણી પાણી થઈ ગયા. અસહ્ય બફારા બાદ જેતપુરમાં પણ વરસાદ પડ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે મેઘસવારી આવી પહોંચી. રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. સુરતથી લઈ ભરૂચ સુધી ધોધમાર વરસાદ વરસ્યો. રસ્તાઓ મોટાભાગના બેટમાં ફેરવાયા. ડાંગમાં ભારે વરસાદને કારણે અનેક ધોધ સક્રિય થયા. નવસારીમાં સતત 2 દિવસથી વરસાદે માજા મૂકી છે. અનરાધાર વરસાદના પગલે નવસારી શહેર અને ગામડાઓમાં પાણી જ પાણી જોવા મળ્યું. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના દેવધા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. તમામ 40 દરવાજા ખોલી દેવાયા. વરસાદી માહોલ જામતા જૂના પાણીને ડિસ્ચાર્જ કરી નવા પાણીને સંગ્રહ કરવાની ડ્રેનેજ વિભાગે તૈયારી શરૂ કરી. દરવાજા ખોલતા અંબિકા નદી કિનારે આવેલા 17 જેટલા ગામોને એલર્ટ કરાયા. ડાંગ પણ મેઘરાજાએ મંડાણ કરતા પાણી પાણી થયું. સવારથી કાળા ડિબાંગ ઘેરાયેલા વાદળો વરસી પડતા ડાંગના સુકાયેલા ધોધ સક્રિય થઈ ગયા. અનેક ધોધ ફરી જીવંત બન્યા. આહવા વઘઈ રોડ પર આવેલા ઘોઘાલી ઘાટમાં આવેલું ધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. તો ડાંગમાં ભારે વરસાદથી શિવઘાટ નજીક માર્ગનો ધોધ પણ જીવંત બન્યો. ધોધ વહેતો થતા રોડ પર પાણી વહેતા થયા. તો ખાપરી, પૂર્ણા, ગીરા, અંબિકા નદીમાં પણ નવા નીર આવ્યા. બીજી તરફ ડાંગ જિલ્લામાં પ્રથમ વરસાદ બાદ હરિયાળી જોવા મળી. ડાંગ જિલ્લાના પહાડી વિસ્તારોમાં વાદળો નીચે આવ્યા. ડુંગરો જાણે લીલી ચાદર ઉઢી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તાપી જિલ્લામાં પણ સતત ત્રીજા દિવસે વરસાદે જમાવટ કરી. ડોલવણ તાલુકાના ચુનાવાડી, પદમ ડુંગરી સહિતના વિસ્તારોમાં વરસાદે ધબધબાટી બોલાવતા રોડ પાણી પાણી થયા. વ્યારા સહિતના આસપાસના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડ્યા. વરસાદને કારણે સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી.
ભરૂચમાં પણ વરસાદે ભૂક્કા બોલાવ્યા. ભરૂચના જંબુસર, આમોદ, વાગરા, હાંસોટમાં ભારે વરસાદ પડતા રોડ પર પાણી વહેતા થયા. 1 ઇંચથી વધુ વરસાદ પડતા લોકોને બફારામાંથી છુટકારો મળ્યો. તો સુરત શહેરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. સરથાણા વિસ્તારમાં આકાશમાંથી વીજળી પડી. રાજહંસ ટાવર પર વીજળી પડતા લોકોમાં ભય ફેલાયો. અનરાધાર વરસાદના પગલે શહેરના ઉત્તરાયણ પોલીસ સ્ટેશન બહાર વરસાદી પાણીનો ભરાવો થયો. અનેક સ્થળો પર વરસાદી પાણી ભરાયા. તો ભારે પવને સુરતમાં તારાજી સર્જી. સમગ્ર સુરત શહેરમાં કુલ 28 ઝાડ પડવાના બનાવો સામે આવ્યા. શહેરના ઘોડદોડ વિસ્તારમાં ઝાડ પડવાથી સંપૂર્ણ રસ્તો બંધ કરવો પડ્યો. ડૂબી ગયેલા શહેરના દ્રશ્યો છે વડોદરાના ડભોઈ પંથકના. અહીં મોડી રાત્રે વરસાદે સ્ટ્રાઇક કરતા 4 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો. ડભોઈના લોકો સવારે ઉઠતા તેમનું શહેર ડૂબેલું હતું. અનેક નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ થઈ ગઈ હતી. Vimal Park, Govind Park, Uma Society, નગરપાલિકા શોપિંગ સહિત અનેક નીચાણવાળી સોસાયટીની અંદર પાણી ભરાઈ ગયા. વાહનોના વ્હીલ ડૂબી જાય એટલા પાણી ભરાતા સવાર સવારમાં કામ ધંધે જતા લોકો ફસાયા. બજારથી લઈને ગ્રાઉન્ડ બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું.